ભાઈ કેવો ને બેવડા તો મોટો બેવડો.
આ માન જો માન. આમાં ધાર્મિકભાઈ ઓમ ઓમભાઈ જો પોતાનું મુહૂર્ત કરે છે. નવું પોતું છે કે લાઈ મમ્મી હું મારી દઉં પોતું. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે ફરીથી તમારું નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં રહેશે. આપણે પણ બધા મજામાં જ છે. અને આજે આપણે જાગવાનું મોડું થઈ ગયું છે અને આજે નાસ્તા પાણી બધું બાકી છે. તો સારું ચાલો, પહેલાં તો આપણે ફટાફટ નાસ્તો બનાવી નાખીએ અને પછી આપણે કામ કરશું આગળ. અને વેકેશન છે એટલે જાગવાનું તો રોજ લગભગ મોડું જ થશે. તો આપણે અત્યારે નાસ્તા બનાવી નાખ્યા છે વઘારેલ ભાત અને ચા. તો અમારે ઓમ શિવ પણ આવી ગયા, તો ચાલો બધા નાસ્તો કરી લઈએ. કોને તીખું ભાવે?
શિવને.
તને
મને તો મોડું ભાવે.
મોડું ભાવે? તને
તીખું નથી તમ તારો.
તીખું નથી, મોડું જોઈએ.
આ છે ને ખાલી આ ભાગ કાઢી નાખજો.
હેસ
આમાં મીઠું આ છે ને, આ મીઠું નાખ્યું,
હા, એ નાખવું જરૂર હતી.
મીઠું નાખ્યું.
વાતુડો દે ને ભાત દે વધારે. શિવને ભાત ભાવે છે ને ભાવ? શિવ નથી ભાવતા? મોડું લાગે છે?
મસાલા એવા.
મોડા લાગે છે? તીખા કરવા છે?
એક જ.
કદું તીખા ભાત?
એ મોળા ખાય છે.
ના ના, એને તીખું ભાવે. કા શિવ? ઓમ કપમાં દૂધ પીવાની મજા આવે ને તને?
આમાં મોટો ભાઈ કોણ છે? આ છે? હે, તારો મોટો ભાઈ કોણ? આ કે
અમારો ઓમ શિવ ને ધાર્મિકે નાસ્તો કરી લીધો ને હવે જો બે ખાધેલું પચાવે છે. આમ જો બેડ બેડ દડે રમવું છે હવે.
હાલે બોલે.
જો
હા, આવા આવા લેવા છે કે નાથી હારા લેવા?
બેડ ઉપડતું નથી હે ભાઈ. આમ જો આમ જો, આ જો આ જો. અમારે ઓમ શિવ આવે એટલે બહુ મજા આવે. ટાઈમ એમાં એમાં ક્યાં આવ્યો ખબર ન પડે, કામે બાકી રહી જાય. અમારે ઓમ શિવ આવે ને એટલે કાંઈ ઓમ આ જો આ ભાઈ શું કરે છે? જો શું કરો છો શિવભાઈ? ગ્લોવ્સ પહેરે છે? અ એમ કરીમાં ના. અમારા ઓમભાઈ જો હજી નાવા જાય છે, બ્રશ નથી કર્યું. સવારનો જાગ્યો ત્યારનો ઓમ ને શિવને રમાડે છે. તો ભાઈને બ્રશ કરવાનું, નાવાનું બધું બાકી. તમે બધાએ નાસ્તા પાણી કરી લીધા અને એ અત્યાર સુધી બેન રમાડતો હતો, નાસ્તો બધું બાકી રહી ગયું. અત્યારે ના બ્રશ કરવા ગયો. તો સારું ચાલો, હવે ઓમભાઈને અને શિવભાઈને આપણે રમાડી લીધા. હવે આપણે કામની શરૂઆત કરી દઈએ, કામ કરી નાખીએ. અને અત્યારે લગભગ સાડા દસ જેવું થઈ ગયું છે. બધું અમે સાફ કરી નાખ્યું. જો અહીં ધોઈ નાખ્યો, આખો ખૂણો સાફ કરી નાખ્યો. અને આજે ડુંગળી છે ને અહીંયા જો મૂકી દેવાની છે. અને એમાં ધાર્મિકભાઈ ડુંગળી ગોઠવે છે અને અમારા ઓમભાઈ પણ સાથે સાથે જ હોય, જો બધું નિરીક્ષણ કરતા હોય. તો ચાલો ધાર્મિકભાઈ કામ કરે તે આપણે નીચેનું કામ થોડુંક છે એ પતાવી દઈએ. ધાર્મિકભાઈ કામ કરી નાખશે અને આ વોકિંગ કરે છે. તો આપણે ઝાપટ ઝુપટ કરી નાખ્યું ને કચરાને વાળ નાખ્યું. અમારા ધાર્મિકભાઈ ઓમ ઓમભાઈ જો પોતાનું મુહૂર્ત કરે છે. નવું પોતું છે કે લાઈ મમ્મી હું મારી દઉં પોતું. ના મારા પગ દુખે છે ને કે મમ્મી હું પોતું મારી દઉં, કે તું કે કચરાને વાળ દે. આપણે કચરાને વાળ દીધું. તો ધાર્મિકભાઈ પોતા મારી દેશે બધે. જુઓ શિવને દે, ઓમને ગયો ઓમ પોતા મારી દેશે. તને આવડે પોતા મારતા ઓમ?
હા.
હા હો.
તને કહું છું.
આ એમાં બોળીને પછી આમાં ઓલું પ્રેસ કરે એટલે થઈ જશે. જો ધાર્મિકભાઈ પોતાનું મુહૂર્ત કર્યું છે બી.
બસ હવે એમાં પ્રેસ કર. તો ચાલો હવે ધાર્મિકભાઈ કામ કરે ત્યાં આપણે ત્યાં સુધીમાં આપણે રસોઈને એવું બધું બનાવી નાખીએ, ત્યાં વહેલા જમવાનું બની જાય.
ઉપર મૂક દે, મૂક દે, મૂક દે.
જો એને મજા આવે પોતા મારવાની.
બહુ ન હોય, થોડું ભીનું રાખવાનું.
ભીનું જ છે જો.
તો જો આમાં ધાર્મિકભાઈ પોતા મારવાનું ચાલુ કર્યું છે અમારા. હા, રેડી રેડી ધાર્મિકભાઈ. અને અમારા ઓમભાઈ જુઓ, એને મજા આવી પોતા રમવાની. વેરી ગુડ ધાર્મિકભાઈ, વેરી ગુડ. ભાઈ જો પોતાની ડોલ ખેઈ ખેઈ થાકી ગયા કા? બહુ ખેઈ ડોલ, બહુ ખેંચી ડોલ. હા, મજા આવે કા? હા, જો ઓમભાઈ કેવા મસ્ત મજાના લાંબા થઈને આમ જો ટીવી જો, છોટા ભીમ, બે ઓમ છોટા ભીમ જોવે છો. તો આપણે રસોઈ બનાવી નાખી છે અને ઓમ શિવ ઘરે વયા ગયા છે અને ધાર્મિકભાઈ ટ્યુશન વયા ગયા છે અને આપણે જમવાનું બનાવીને બે ગયા જમવા. હાલો બધા જમવા. અત્યારે બનાવી સરગવાની કઢી અને રોટલા. સરગવાની કઢી હોય એટલે મને રોટલા ખાવાની બહુ મજા આવે, સાથે છાશ હોય ઠંડી ઠંડી, મજા જ આવે. તો હાલો બધા જમવા. બપોરે આપણે જમી કરીને સુઈ ગયા હતા ને ત્યાં જાગી છે ને જાગી ત્યાં અમારા શી ઓમભાઈ આવી ગયા જો, અને છુપાઈ છુપાઈ રમે છે.
બહુ
મળી ગયો ને?
બહુ
તો ચાલો હવે ફ્રેશ થઈ જાય. ધાર્મિકભાઈ જાય નથી, ધાર્મિકભાઈ હમણાં આવશે. મારો ઓમભાઈ આવી ગયા છે ને હમણાં ધાર્મિકભાઈ આવી જશે કા? એ શું લાવ્યો છે?
ચોક લાવ્યો.
ચોક લાવ્યો.
લખવાના ન આવે બુક પેપરમાં ઈ છે ચોક.
હા હા હમ તે પેપરમાં લખજે પાછો. અરે અહીં લીટો પડ્યો, આમ જો, આમ જો, અહીંયા જો, આણે જો જો કામ વધાર્યું. ચાલો અમારા ઓમભાઈ આવી ગયા છે તો હવે આપણે ફ્રેશ થઈ જાય ને પછી ઘડીક વાર ઓમભાઈનું ધ્યાન રાખીએ. ઘરે ઓમભાઈ અમારી દિવાલને આખી મસ્ત મસ્ત રંગ કરી દેશે કા? કલર વાળો ચોક લઈ આવ્યો છે ભાઈ, લીટા લીટા કરી દીધા.
ઓ સારો.
આને આવું જ ગમે હો. અમારે ફાઇટિંગ કરવી જ ગમતી હોય. આમ જો, આમ જો, અમારે ફાઇટિંગ કરે છે. આમ જો, આ જો કેવી રાઈડ પાડે છે. આ બે ભાઈ થાય ને ઓમ અમારે એકલો. આમ જો ધાર્મિક ભાઈ શિવભાઈ આવી ગયા જો. આ જો ગાંડો એ તો ઘરે ગયો તો ને કેમ આવ્યો પાછો? અને અમારા ઓમભાઈ ને તમારે ઘરે જ ગમે કે ઓમ? જો જો ધાર્મિક ભાઈ આવે એટલે અમારે ઓમ શિવ સાથે સાથે જ હોય. એને ધાર્મિક ભાઈ આવે એટલે મજા જ આવી જાય ને. અને અમારે ઓમને તો મારી હારે જ ગમે કેમ ઓમુ? જો અને તમને પણ અમારા વ્લોગમાં ઓમ ધારે ઓમ અને શિવને જોઈને મજા આવતી છે. ઓમ શિવને જોઈને તમને બધાને કેવી મજા આવે છે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બે મેમ્બર ભળ્યા છે આપણે. હે ચાલો, આપણે ધાર્મિકભાઈ આવી ગયા છે. હવે ધાર્મિકભાઈ અને અમારા ઓમભાઈ બે રમશે. જો ઓમભાઈ બે રમે છે ક્રિકેટ અને મારે અત્યારે જવાનું છે દવણું દળાવવા. તો દવણાનો ડબ્બો મેં તૈયાર કરી નાખ્યો છે અને આ નળી છે ને એ આપી દેવાની છે ભંગારમાં. તો નળી પેક કરીને લઈ દીધી, કોક આવશે તો દઈ દઈશ. ને દવણાનો ડબ્બો પણ આપણે તૈયાર કરી નાખ્યો છે, જે ડબ્બો ભરી લીધો છે. તો ચાલો અત્યારે જાઉં દવણું દળાવવા. તો હું જઈ હું ઓમ જઈશ દવણું દળાવવા અને ઓમભાઈને નાના ઓમભાઈ, એટલે સોરી ધાર્મિકભાઈ નાના ઓમભાઈ ઘરે રહેશે. તો આપણે દવણું દળાઈ આવી ફટાફટ ને શર્મિલાબેનના ત્યાંથી સરગવોને એવું લાવવાનું. તો શર્મિલાબેનના ઘરે પણ આટો મારતા આવી, કેમ કે દવણું દળાવવા જાવ છો ને ત્યાં જ શર્મિલાબેનનું ઘર આવે છે. તમે ત્યાં આપણે સાથે સાથે જતા આવીએ. તો ચાલો હવે લઈ આવીએ. તો આપણે પહોંચી ગયા છીએ શર્મિલાબેનના ઘરે.
કોમેડી નથી.
અમારા પલભાઈને વેકેશન પડી ગયું છે એટલે પલભાઈ જો અમારો ખજાનો ખોલીને બેઠા છે, મેકેનિકનું કામ કરે છે. હા પલને મેકેનિક બનવું છે પલ?
કોઈને ભાડે, સોરી, કોઈને ગાડી આપવી હોય હરખી કરાવવા તો પલભાઈ તો પલભાઈ પૈસા લઈને કરી દેશે.
તો ધમાભાઈને કોન્ટેક્ટ કરવાનો. ધમાભાઈ
શું વાત છે પલ, તારો બિઝનેસ ચાલુ.
પણ ખાલી એનો ચાર્જ લાગશે, ફ્રીમાં નહીં થાય.
હા હા હા.
તો ઘરે જ રાખવી.
અમે આવ્યા હતા શર્મિલાબેનની ખબર પૂછવા, પણ શર્મિલાબેનની તબિયત થોડીક વધારે ખરાબ છે. તો મેં કીધું ચાલો રસોઈ બનાવી નાખી. તો મેં કીધું બે ઘરની રસોઈ હારે જ બનાવી નાખું. મેં કીધું તો શર્મિલાબેન જો અમારે બેઠા બેઠા લસણ ફોલી દેશે. એ કે મને મજા નથી, તો એ કે લાવો, એ કે હું બેઠી બેઠી લસણ ફોલ દઉં. તો ચાલો આપણે આખા રીંગણાનું શાક ને ભાખરીને એવું બધું બનાવી નાખીએ. અને છોકરા પણ જો રૂમમાં રમે છે. જો બતાવી દો અમારા ઓમભાઈ ને પલભાઈ ને જો.
મેં હજાર ડાયમંડમાં સ્પિન કર્યા પાંચ, પંચાવન સ્પિનમાં મારે એક જ નીકળે ખાલી.
હજાર ડાયમંડ
હા ચલા.
પંચાવન ડાયમંડમાં હજાર ડાયમંડ.
તો છોકરાને અમારે ઓમ ને ધાર્મિક ને બહુ મજા આવે. ઓમભાઈ ધાર્મિક અહીંયા, અમારા ઓમભાઈ ધાર્મિક ભાઈ શર્મિલાબેનના ઘરે આવે ને એટલે બેન ઘરે જવું જ ન ગમે. તમે તો કાંઈ નહીં, હાલો બેને થોડીક વાર ચારે છોકરાને ઘડીક વાર હારે રમાય. મેં કીધું અમારે બેને ઘડીક વાર હારે રેવાય બે ફ્રેન્ડને, અને રસોઈ બે ઘરની હારે થઈ જાય. મેં ચાલો રસોઈ આ જ બનાવી નાખી. તો ચાલો આપણે હવે રસોઈ બનાવી નાખી. તો અત્યારે બનાવવાની છે આખા રીંગણાનું શાક ને ભાખરી બનાવવાની છે. તો શર્મિલાબેનને મજા નથી, તેને હેલ્પ થઈ જાય ને અમારે ઘડીક વાર સાથે રહેવાય જાય. બાને મેં કીધું રસોઈ બનાવી નાખીએ આપણે કા. તો સારું ચાલો હવે આપણે રસોઈ બનાવી નાખીએ ફટાફટ. આપણે બધા જમી કરવી નવરા થઈ ગયા ને છોકરા જો અહીં બેસી ગયા છે અને મારે માન જો પાછળ છુપાઈ જાય છે.
એટલે આમને હું કામ લેશો?
મારને દાંત બહુ આવે.
માન બેવડો છે અમારે.
અમારા ધાર્મિક ભાઈ ને પલ મજા આવી જાય.
એ બેવડા અહીંયા બેસો બેસો.
હવે શર્મિલા બેન આવી ગયા જો કામ કરી
ઓલો રિમોટ ક્યાં છે?
બેવડાની મમ્મી.
બેવડાની
મારે તો એ તને કહે છે.
અમારા છોકરા બધા ભેગા થાય ને એટલે કોમેડી કરવાની બહુ મજા આવે કા.
તો તું મારો બેવડાનો ભાઈ કેવો ને, બેવડાનો ડબલ મોટો બેવડો.
એવું કઈ જરૂરી નથી લે.
બેવડા ભાઈ બેવડો હોય જરૂરી નથી હો ભાઈ, એ વાત થાય છે પલની સો ટકા.
એ બેવડાન ભાઈ ગાંડો હતી નું એ બેવડાન ગાય બહુ
જરૂરી નથી જરૂરી.
હાલો આપણે ઘરે જવું. હાલો
બહુ એટલે બહુ ખતરનાક હોય.
બધા કેવા બે ગયા છે.
ઓલો રિમોટ કઈ ગયું ગાડીનું?
નહીં, એની પ્રક્રિયા છે મારા પછી બેડમાં પડ્યું છે.
કે ને ઓય.
આ માન જો માન. તો ચાલો આપણે જમી કરવી નવરા થઈ ગયા અને અમારા પલભાઈ આવે છે અમારા ઘરે. તો ચાલો હવે આપણે જઈશું ઘરે. અહીં બધા નવરા થઈ ગયા, મેહુલ પણ ઘરે આવી ગયા છે, આવી ગયા છે મતલબ હજી ખબર નથી જાય છે ઘરે, કહેતા હતા આપણે આવી જાવ. તો હવે આપણે જઈએ ફટાફટ ને મેહુલ અને મારે જમવાનું બાકી તો જમી લઈએ ફટાફટ ઘરે. શર્મિલાબેનના ઘરેથી કામકાજ પતાવીને આપણે આવી ગયા છે ઘરે અને મેહુલના જમવાનું બાકી છે તો મેહુલ આવે એટલે જમવા આપી દઈએ. મેહુલ પણ આવી જ ગયા છે. તો બસ હવે કંઈ કામ છે ને, મેહુલ આવે એટલે જમી કરવીને પછી વાસણ ઉટકવાનું બાકી છે ને કામ તો હું બધું કરીને જ ગઈ હતી. તો બસ આજનો દિવસ આપણે આવો રહ્યો. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરશું. તો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળીશું કાલે એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.